આમોદ તાલુકામાં માતર તેમજ સરભાણ ગામે બે અલગ અલગ અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આમોદ તાલુકાના માતર ગામ પાસે એક્સપ્રેસ હાઈવે ઉપર ભાવનગરથી સુરત સામાજિક કામ અર્થે જતા સવારના 4એક વાગ્યે માતર ટોલ નાકાથી ભરૂચ તરફ જતા અર્ટિગા ગાડીના ડ્રાઈવર ઇમ્તિયાઝભાઈ ઉસ્માન મોહમ્મદ સમા, ઉંમર વર્ષ 29, રહેવાસી બુધેલ ગામ, તાલુકા જિલ્લા ભાવનગરની સાથે તેમની અર્ટિગા ગાડી નંબર GJ 4 EA 1879માં બેસેલ, જેમાં ડ્રાઈવરની બાજુમાં આગળ દિનેશભાઈ ઠંટ તથા તેમની વચ્ચેની સીટમાં હરેશભાઈ ઠટ્ટ તથા વિઠ્ઠલભાઈ કરોડિયા અને તેમની પાછળની સીટમાં સવજીભાઈ ઠટ્ટ તથા તેમના દાદા મોહનભાઈ કંઠનાઓ બેસીને સુરત જવા માટે નીકળેલ હતા અને વહેલી સવારના વડોદરાથી નવી દિલ્હી મુંબઈના એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી સુરત તરફ જઈ રહ્યા હતા. તે વખતે વહેલી સવારના આશરે 4એક વાગ્યે માતર ટોલનાકાથી ભરૂચ તરફ થોડાક આગળ જતા અર્ટિગા ગાડીના ડ્રાઈવરે ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી આગળ ચાલતી ટ્રકને ઓવરટેક કરવા જતાં આગળ ચાલતી ટ્રકના ડ્રાઈવર સાઈડની પાછળના ટાયરના ભાગે અર્ટિગા ગાડીની ખાલી સાઈડનો ભાગ ઘુસાડી દેતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં દિનેશભાઈ ધીરુભાઈ ઠટનાઓને માથાના ભાગે તથા ડાબા ખભાના ભાગે ગંભીર ઇજાઓ થતાં લોહીલુહાણ થઈ ગયા હતા. તેમજ સવજીભાઈ ઠટ તથા હરીશભાઈ ઠટ તથા વિઠ્ઠલભાઈ કરોડિયા તથા મોહનભાઈ ઠટનાઓને સામાન્ય મૂઢમાર વાગ્યો હતો. તેમજ ડ્રાઈવર ઇમ્તિયાઝભાઈને મોઢા ઉપર કાચ વાગતા ઈજાઓ થઈ હતી. ત્યારબાદ એક્સપ્રેસ હાઈવેની એમ્બ્યુલન્સ આવતા સાતેય જણાઓ એમ્બ્યુલન્સમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદ ખાતે સારવાર અર્થે આવતા ડૉક્ટર દિનેશભાઈ ધીરુભાઈ ઠઠને ચેક કરી તેમને મરણ જાહેર કર્યા હતા. આ ઉપરાંત આમોદ તાલુકાના સરભળ ગામ પાસે બાઇક ચાલક ભાવેશ હસમુખ ઠાકોર, ઉંમર વર્ષ 25, રહેવાસી તલાવપુરા, શેખફળિયું, જંબુસર, આમોદ તાલુકાના સરભાણથી માતર તરફ જઈ રહ્યા હતા, ત્યારે કરજણ તરફથી આવતી મારુતિ વાન કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 CB 1725ના ચાલક સઈદ હસન પટેલનાએ પોતાના કબજામાંની મારુતિ વાન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇક ચાલક સાથે ગંભીર અકસ્માત કર્યો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એકના એક યુવાન પુત્રનું મોત થતાં તેમના પરિવારજનોએ ભારે આક્રંદ કર્યું હતું. બાઇક ચાલક માતર ગામે તેમના મામાના ઘરે પરિવાર, પત્ની તેમજ બે બાળકો સાથે ગયો હતો, પરંતુ કોઈક વસ્તુ ભૂલી જતા તેમની પત્ની તથા બાળકોને સરભાણ ચોકડી ઉપર મૂકી ફરીથી માતર તરફ જતા તેનું મારુતિ વાન સાથે અકસ્માત થતાં મોત થયું હતું.